bhavanagr મુસ્લિમ સમાજની પ્રતિનિધિ સંસ્થા કસ્બા અંજુમને ઇસ્લામની પ્રમુખ પદની ચૂંટણી યોજાઈ. પ્રાપ્ત થતી માહિતી મુજબ આજરોજ bhavanagr railway station road ખાતે આવેલ બસીરજાન બિલ્ડિંગમાં ભાવનગરની પ્રતિનિધિ સંસ્થા કસ્બા અંજુમને ઇસ્લામની પ્રમુખ પદની ચૂંટણી યોજાઈ હતી, જેમાં બે લોકોએ ચૂંટણીમાં પ્રમુખ માટે ફોર્મ ભર્યા હતા, જેમાં મહેબૂબભાઈ શેખ અને અલિયાર ખાન પઠાણ બંને સામે સીધો 68 મતો માટે ચૂંટણી યોજાઈ હતી, જેમાં ભાવનગરની કસ્બામાં જોડાયેલ મુસ્લિમ જમાતના સભ્યોએ મતદાન કર્યું હતું અને ત્યારબાદ નાઝીરભાઈ સાવંત અને રહીમભાઈ કુરેશી આ ચૂંટણીમાં ચૂંટણી અધિકારી તરીકેની ફરજ બજાવી હતી. ત્યારબાદ આ ચૂંટણી પૂર્ણ થતાં તેમનું રિઝલ્ટ સામે આવ્યું હતું, જેમાં 44 મતથી મહેબૂબભાઈ શેખનો વિજય થયો હતો, ત્યારે અલિયાર ખાન પઠાણને 24 મત મળ્યા હતા. તેવી જ રીતે મહેબૂબભાઈ ટીનાભાઈ શેખને કસ્બા અંજુમને ઇસ્લામના પ્રમુખ પદના દાવેદાર નીમવામાં આવ્યા હતા. ત્યારબાદ નામની બિલ્ડિંગની અંદર મહેબૂબભાઈ ટીનાભાઈ શેખની ઉપર શુભેચ્છાઓની વર્ષા થઈ હતી અને લોકો દ્વારા મુબારકબાદો પાઠવવામાં આવી હતી. સંધિ જાગૃતિ ન્યૂઝ તંત્રી જાહિદ મધરા દ્વારા.
બે બે જમણું દાદા હાજી લિયાર ભાઈ.
એક છે. હું કસ્બા અંજુમને ઇસ્લામમાં અત્યારે 13 વર્ષ આની પહેલાં મેં પ્રમુખ પદ તરીકે રહ્યો હતો. પછી મેં સ્વૈચ્છિક મૂકી દીધું હતું. એમના બાદ પાછી અત્યારે એક સવા વર્ષ પછી પાછી ચૂંટણી આવી, એમાં લોકોના સાથ અને સહકારથી પાછો ઊભો રહ્યો છું અને એમાં હું 44 મતથી જીત્યો છું. અને રહીમભાઈ કુરેશી, નાજીરભાઈ સાવંત અને એમની ટીમ અને સાથે સાથે કાર્યકારી પ્રમુખ સલીમભાઈ રાધનપુરી, રજાકભાઈ, કયુમભાઈ, ઇમરાનભાઈ અને મહેબૂબભાઈ બલોચ, આ પાંચેયની ટીમે ચૂંટણી આપવા માટેની કાર્યકારી પ્રમુખ તરીકે સેવા બજાવી છે અને સૌ એકદમ સરસ રીતે આ ચૂંટણી પૂર્ણ કરી છે. એ બદલ હું તમામનો આભાર માનું છું.
ટીનાભાઈ, આપણે જે કસ્બાની જે વાત કરીએ તો એવા કયા કયા કામ અધૂરા છે જે આપ તમે પૂરા કરવાના છો?
કસ્બાની અંદર તો જોવા જઈએ તો ઘણા કામ અધૂરા છે, પણ સ્ટેપ બાય સ્ટેપ આપણે કોશિશ કરશું, બધાનો સાથ અને સહકાર હશે તો આપણે ઘણા કામ કરી શકીએ.
મને પહેલી ટર્મ આવી, પહેલી ટર્મથી આવ્યો ત્યારે આપણી પાસે બિલ્ડિંગ નહોતી, કબ્રસ્તાનની અંદર વ્યવસ્થા થોડીક અવ્યવસ્થા હતી અને સારી રીતે આપણે કામગીરી કરી છે. પછી કસ્બાની બિલ્ડિંગ બનાવી છે. આ સિવાયના ઘણા આપણે કામ કર્યા છે. લોકોએ એની સામે જ મને અત્યારે પાછો બીજી વખત રિપીટ કર્યો છે.
ઓકે.
આગામી દિવસોની અંદર બધાનો સાથ સહકાર હશે તો આપણે.
ઓકે સાહેબ, આપનું નામ?
હું નાઝીર સાવંત અને મારા સાથી રહીમભાઈ કુરેશી આજની ચૂંટણીના ચૂંટણી અધિકારીઓ હતા. bhavanagr શહેરની જુદી જુદી મુસ્લિમ સમાજો જે છે એ દરેક સમાજોમાંથી એમની સભ્ય સંખ્યા પ્રમાણે જે પ્રતિનિધિઓ નીમવામાં આવ્યા હોય એ પ્રતિનિધિઓની આખી એક સંસ્થા, જે કેન્દ્રવર્તી સંસ્થા છે કસ્બા અંજુમન ઇસ્લામ, એની આજરોજ પ્રમુખ માટેની ચૂંટણી યોજાયેલી હતી. આજના આ ચૂંટણી કાર્યક્રમમાં કુલ 68 મતો પડેલા, જે તમામ મતો માન્ય રહેલ છે. પ્રમુખ પદ માટેની આ ચૂંટણીમાં હાજી અલિયાર ખાંભાઈ જે છે પઠાણ અને મહેબૂબભાઈ જમાલભાઈ ઉર્ફે ટીણાભાઈ છે, એ બંને પ્રમુખ પદની સ્પર્ધામાં હતા. મતગણતરીના અંતે હાજી અલિયાર ખાંભાઈ હુસેનભાઈ પઠાણને 24 અને મહેબૂબભાઈ જમાલભાઈ ટીણાભાઈને કુલ 44 મતો મળ્યા છે અને મહેબૂબભાઈ જમાલભાઈ ટીણાભાઈ જે છે એ બહુમતીથી પ્રમુખ તરીકે ચૂંટાયેલા જાહેર કરવામાં આવ્યા છે. આ ચૂંટણી ખૂબ જ ખેલદિલીપૂર્વક અને ખૂબ તંદુરસ્ત વાતાવરણમાં અને ભાઈચારા સાથે યોજાઈ હતી. કોઈ પણ પ્રકારની કડવાશ કે કોઈ પણ જાતના વિવાદો ઊભા નથી થયા, એ આ ચૂંટણીનું એક નોંધપાત્ર પાસું હતું. અને હવે બાકી રહેલી જે ટર્મ છે કસ્બા અંજુમન ઇસ્લામની, એના પ્રમુખ તરીકે મહેબૂબભાઈ જમાલભાઈએ કાર્યભાર સંભાળી લીધેલ છે.